ક્વેરી સોલ્વ કરવા માટે જીએસ એસવાય જીઓજી જ્ઞાન સાધનાની વેબસાઇટ પર જઈ નીચે વિદ્યાર્થી રજિસ્ટ્રેશનમાં જવાનું. ત્યારબાદ નીચે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન પર જઈ બે ઓપ્શન આવે છે, સર્ચ સ્ટુડન્ટ અને સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન. એમાં સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરી સીટીએસ આઈડીમાં જે બાળકનું ક્વેરી સોલ્વ કરવાનું છે એનો આઈડી નાખવાનો. ત્યારબાદ અહીંયા જ્યાં એપ્રુવ, જે વસ્તુ એપ્રુવ થઈ ગઈ છે ત્યાં એપ્રુવ બતાવશે અને જ્યાં ક્વેરી છે ત્યાં રિજેક્ટનું રેડ કલરથી બતાવે છે. અહીંયા બાળકને caste certificate not appropriate difference in father's નેમમાં કોઈ ક્વેરી છે તો એ ફરીથી કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરી અને છેલ્લે નીચે ટીક માર્ક કરી અને સબમિટ આપવું. આ રીતે જે બાળકોની ક્વેરી છે એ તમામના સ્ટુડન્ટ રજિસ્ટ્રેશનમાં જઈ સીટીએસ આઈડી નાખી ક્વેરી સોલ્વ કરી ફરીથી સબમિટ આપવાનું રહેશે.